સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટ પર સરોલી પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા ચેકપોસ્ટ પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એક કાર પોલીસને શંકાસ્પદ જણાઈ આવી હતી. તેથી પોલીસે કારની તલાશી લેતા તેમાંથી કાપડની અંદર સંતાડેલું સોનું મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસે 14 કિલો શંકાસ્પદ સોનું, જેની કિંમત રૂપિયા 8 કરોડના જથ્થા સાથે બે શખ્સો હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયાની ધરપકડ કરી હતી અને સોનાના જથ્થા સંદર્ભે જરૂરી દસ્તાવેજી પુરાવા માંગ્યા હતા, પરંતુ તેઓ પોલીસને કોઈ જ યોગ્ય પ્રત્યુત્તર આપી શક્યા ન હતા. પોલીસ તપાસમાં મહિધરપુરાથી ઉભેળ ખાતે કોઈ ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું બહાર આવ્યું હતું. હાલ તો પોલીસે બંને શખ્સોની ધરપકડ કરી શંકાસ્પદ સોના પાછળનો ઉદ્દેશ્ય જાણવા માટેની કવાયત હાથ ધરી છે.
જેની કિંમત 8,57,96,282 તેમજ બંને આરોપી પાસેથી બે મોબાઈલ તથા સેલેરિયો કાર જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીઓને આ બાબતે, સોના બાબતે પૂછપરછ કરતા પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે.